Rajkot માં ગુનાખોરી અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે Rajkot માં વધુ એક સંબંધોની હત્યાનો બનાવ સામે આવ્યો છે. શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પતિએ જ પત્નીની છરીના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખી, જેને લઈને શહેરમાં ચકચાર મચી ગઈ છે. દૂધસાગર રોડ ઉપર ગુજરાત હાઉસિંગ બોર્ડ શેરી નંબર દસ ખાતે આવેલા એક મકાનમાં આ બનાવ બન્યો. સત્યાવીસ વર્ષીય નિલેશ્વરી બોરીચા નામની પરિણીતાને તેના જ પતિ યોગેશ બોરીચા દ્વારા છરીના પાંચ જેટલા ઘા ઝીકીને હત્યા કરવામાં આવી. પોલીસ દ્વારા આરોપી પતિ યોગેશની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઘર કંકાસને કારણે આ હત્યા કરવામાં આવી હતી. છેલ્લા એક મહિનાથી ઘરકંકાસ ચાલી રહ્યો હતો. આરોપી પતિ યોગેશ બોરીચા વિરુદ્ધ અગાઉ પણ આઠથી વધુ દારૂ તેમજ માર મારવાના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
Rajkot શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. એમાં વિગત જોતા મરણ જનાર નિલેશ્વરી બેન જે છે એ અમદાવાદના વતની છે. એમને આજથી ચાર વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવલા, જે ભગવતીપરામાં રહે છે, એની સાથે પ્રેમ સંબંધ હોય, એ આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા અને લવ મેરેજ કરીને આ લોકો ભગવતીપરામાં સાથે રહેતા હતા. છેલ્લા એકાદ મહિનાથી પંદર વીસ દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય. જેથી ચાર પાંચ દિવસ પહેલા મરણ જનાર નિલેશ નિલેશ્વરીબેન એના ઘરેથી જતા રહેલા. એના બેનપણી જે આકાશદીપ સોસાયટી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં, ત્યાં જતા રહેલા. ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો કે તું ઘરે આવી જા, ઘરે આવી જા, પણ મરણ જનાર બેન એમના ઘરે ગયેલ નહીં. તેથી એ બાબતનો એને લાગી આવતા એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને જઈ અને ત્યાં મરણ જનાર નિલેશ્વરી બેનને શરીરના ભાગે છરીના ઘા મારી અને નીલેશ્વરી બેનનું મૃત્યુ નિપજાવેલું છે. અને એમનો ભાઈ જે છે પ્રથમસિંહ, એમને બોલાવીને એમની હાલ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદના આધારે હાલ આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલી છે.